કેટલાક સવાલો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ ફાયર એનઓસી લેવાની તસદી કેમ ન લીધી? આ સૌથી મોટો સવાલ. શું અહીં ભણતા હજારો વિદ્યાર્થીઓ પર જોખમ છે? દુર્ઘટના ઘટશે ત્યારબાદ અકલ આવશે? અનેક સવાલો. university પાસે બાંધકામની મંજૂરી ન હોવાનો દાવો સાચો છે? કેટલા વર્ષોથી ફાયર એનઓસી વિના ચાલી રહ્યું છે આ કેમ્પસ? હજારો વિદ્યાર્થીઓ જ્યાં અભ્યાસ કરી રહ્યા છે ત્યાં આ પ્રકારની બેદરકારી, કોઈ દુર્ઘટના થશે તો કોણ લેશે જવાબદારી? Zee ચોવીસ કલાક પૂછે છે સવાલ, શું જવાબ મળશે? સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ ફાયર એનઓસી લેવાની તસદી આખરે કેમ ન લીધી? વર્ષોથી ચાલતી આ યુનિવર્સિટીમાં કેમ આ પ્રકારની બેદરકારી? university પાસે બાંધકામની મંજૂરી ન હોવાનો દાવો સાચો છે કે ખોટો? આ જવાબ કોણ આપશે? કેટલા વર્ષોથી ફાયર એનઓસી વિના જ ચાલી રહ્યું છે આ કેમ્પસ, જ્યાં હજારો વિદ્યાર્થીઓ દૂર દૂરથી અભ્યાસ કરવા માટે આવતા હોય છે, ભણતા હોય છે, ઘણા બધા સપનાઓ સાથે આવતા હોય છે, તે યુનિવર્સિટીમાં આ પ્રકારે બેદરકારી દાખવવામાં આવી છે. saurashtra university અનેકવાર વિવાદોમાં સપડાઈ છે, અનેકવાર ચર્ચાનો વિષય બની છે. વધુ એક આ સવાલ ઉભો થઈ રહ્યો છે. તો આ હતા અત્યાર સુધીના સમાચારો. રાજ્ય સહિત દેશ અને દુનિયાની તમામ મહત્વની ખબરો માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાક.